નમસ્કાર દર્શક મિત્રો, V7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે સંતરામપુર તાલુકાના માનગઢથી ભમરી સુધીનો જે માર્ગ છે તે અચાનક જ અહીંયા જે છે તે ભારે વરસાદના કારણે અહીંયાથી ધરાશાયી થયો છે, જેના દ્રશ્ય આપ જોઈ શકો છો. અને સમાચાર મળતાની સાથે જ અમારી V7ની ન્યૂઝ ટીમ એટલે કે નીતિનભાઈ, ગિરવતભાઈ તેમજ સાથે અમારી પૂરી ટીમ આખી અહીંયા ઉપસ્થિત છે સ્થળ પર, આપ જોઈ શકો છો. અને આ અંદાજે રાત્રિના સમયે આ બનાવ બન્યો હતો, જેમાં 11, 11:30 વાગ્યાની આજુબાજુમાં આ ઘટના ઘટવા પામી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર અનેક પ્રકારના વિડીયો પણ વાયરલ થયા હતા. અને હાલ વરસાદ ચાલુ છે તેવામાં જ અમારી ટીમ એ અહીંયા પહોંચી ગઈ છે નિરીક્ષણ કરવા માટે. અને આમ તો કહી શકાય કે માનગઢથી ભમરી સુધીનો જે માર્ગ છે તે ભારે એમ મેન માર્ગ કહેવાતો હોય છે. ત્યાં એક અચાનક જ ઇકો ગાડી જતી હતી અથવા તો પાર્ક કરેલી હતી, તેની અંદર ત્રણ જેટલા લોકો જે છે તે સવાર હતા. પણ જો કહેવાય, કહી શકાય કે મોટી દુર્ઘટના ઘટી હોય અને આવા અનેક પ્રકારના બચાવ થયા હોય તે ખૂબ જ મહત્ત્વનું કહેવાય, કારણ કે અહીંથી એક ઇકો ગાડી છે તે જતી હતી અને તેમાં ત્રણ વ્યક્તિ પેસેન્જર જે છે તે સવાર હતા. પણ અચાનક જ તે પેસેન્જર બહાર નીકળી ગયા છે અને ઇકો ગાડી જે તમે મારી પાછળ જોઈ શકો છો અથવા તો મારી પાછળની ભાગમાં તમે જોઈ શકો છો કે ઇકો ગાડી છે તે ખાબકી છે અને તેને બહાર કાઢવાના જે પ્રયાસો છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. અહીં પોલીસ તંત્ર તેમજ લાગતા વળગતા અધિકારીઓ બધા જ ઉપસ્થિત છે અને અહીં જે તાત્કાલિક ધોરણે આ રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે અને જે અહીંયા અધિકારીઓ પણ નિરીક્ષણ કરીને ગયા હોવાના સમાચાર અહીંથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પણ આ ઘટનામાં જો કોઈ મોટી દુર્ઘટના થવા પામી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇકો સવાર હતા તે ગાડીમાંથી નીચે ઉતરી ગયા હતા અથવા તો કૂદી ગયા હતા. ત્યારબાદ જે ગાડી છે તે ખાઈની અંદર ખાબકી હતી અને તે ગાડીને મોટા પાયે નુકસાન થવાનું જે જાણવા મળ્યું છે તે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. અને હવે જે ગાડીને બહાર કાઢવાની કામગીરી છે તે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે તેવું અમને બાહેધરી આપી છે. પણ તાત્કાલિક ધોરણે તો અહીંયા જે રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ અહીં જે લોકો છે તેમની જોડે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો, સાથે જે અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે તેમની જોડે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો. અને જે પ્રમાણે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ દ્રશ્યો છે, અદ્ભુત દ્રશ્યો તમને જોવાતા હશે કે આવા પ્રકારના અત્યારે ભારે વરસાદ પડવાના કારણે જે અનેક બનાવો છે તે બનવા પામ્યા છે. અને એક આ ભમરીથી માનગઢ સુધીનો જે માર્ગ છે તે એક માનગઢ તરફ જવાનો એક આ મેન મુખ્ય માર્ગ કહેવાતો હોય છે. તેવા સમયે જે વરસાદના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને ભારે મુશ્કેલી વેઠવાનો સામનો કરવો પડતો હોય છે. તેવા સમયે અમારી ટીમ અહીં પહોંચી અને નિરીક્ષણ કર્યું છે. જે આપ રસ્તો જોઈ શકો છો ચારે બાજુથી તૂટવા પામ્યો છે. સાથે જ આગળ એક તમને ઇકો ગાડી જોવાતી હશે તે અહીંથી પસાર થતી હતી અને અચાનક જ જે રસ્તાની પાછળના ભાગમાં છે તે ઉતરી જવા પામી હતી. તો હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ ગાડીને કેટલા સમયની અંદર બહાર કાઢવાની જે કામગીરી કરવામાં આવશે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગાડીને ટૂંક સમયની અંદર બહાર કાઢવામાં આવશે. સાથે જ તમે રસ્તાની પરિસ્થિતિ જોઈ શકો છો કે રસ્તો અહીં અધવચ્ચેથી તૂટવા પામ્યો છે, એટલે કે જે કિનારી જે પેલી બાજુની જે કિનારીઓ ખરી છે તે અચાનક જ ધરાશાયી થઈ છે. જો કે અહીંથી મોટી દુર્ઘટના ટળી હોય તેવું આપણે દ્રશ્યો પરથી સાબિત કરી શકીએ છીએ, કારણ કે જે અહીંયા જે લોકો અવર જવર થતા હોય છે, મોટા પ્રમાણમાં અહીંથી જે મુખ્ય વાહનો હોય તે જતા હોય છે, સ્કૂલથી જે આવતા લોકો હોય છે તે પણ જતા હોય છે. તો આવા સમયે જે ઘટના રાત્રે ઘટી હતી એટલે કોઈ મોટી દુર્ઘટના તો ઘટી નથી, પણ જો કે કહી શકાય કે અહીંથી જે ઇકો ગાડી છે તે જતી હતી અને એ સમયે ઇકો ગાડી જ અહીંથી ખાબકી છે અને જેની અંદર બહારના જે અંદર બેઠેલા જે વ્યક્તિ છે તે બહાર કૂદી જતા ગાડી અંદર ધરાશાયી થઈ છે અને ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. રીતના પડ્યો હતો આ રસ્તો કઈ રીતના પડ્યો હતો? એટલે કે જો કોઈ વરસાદ આવ્યો હતો કે પછી અચાનક જ પડ્યો હતો?
અચાનક જ પડ્યો હતો.
કેટલા સમયે પડ્યો હતો?
11:11.
રાત્રે?
હા, રાત.
ભાઈએ જણાવ્યું તે પ્રમાણે રાત્રે અંદાજે 11, 11:30 વાગ્યાની આજુબાજુમાં રસ્તો છે ભારે વરસાદના કારણે ધરાશાયી થયો હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો હવે ત્યાં નિરીક્ષણ કરશું પછી જ ખબર પડશે. અહીંયા જે સ્થાનિકો અને આગેવાનો છે આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આ ઘટના કઈ રીતના ઘટી હતી અને જે તંત્ર દ્વારા કેટલા સમયની અંદર નિરીક્ષણ કરી અને કામગીરી કરવામાં આવશે. આપણે સ્થાનિક આગેવાન છે આપણી જોડે, તેમની જોડે વાત કરીશું. શું નામ છે તમારું?
પારગી અરવિંદભાઈ ભેમાભાઈ.
હા અરવિંદભાઈ, આ કઈ રીતના ઘટના ઘટી હતી તેના વિશે થોડો અભિપ્રાય આપજો.
હવે આ ઘટના કાલે સાંજે લગભગ 6 વાગ્યા પછીની છે અને ઇકો ગાડીના જે માલિક હમણાં અમારી જોડે મુલાકાત થઈ, એમને કીધું કે રાત્રે 11:11 લગભગ અમારે અહીંયા આવવાનું થયું, કંઈક વર્ધી મારીને આવતા હતા રાજસ્થાનમાંથી, અને એ લોકોએ જોયું એટલે ઇકોમાંથી નીચે ઉતરી પડ્યા અને ઉતર્યા એટલે તરત જ ઇકો અંદર ખાબકી ગઈ.
અચ્છા, ઇકોની અંદર કેટલાક લોકો સવાર હતા એવી કોઈ માહિતી મળી છે ખરી કે નહીં?
હા, એ લોકોને હમણાં અમે પૂછ્યું તો એટલે એ લોકો કહે છે કે અમે 3 જણા હતા અને ત્રણેય જણા હેમખેમ બહાર નીકળી ગયા. પછી આ વસ્તુ જે ભૂસંકલન થયેલું છે.
બરાબર. આ તમને કેવું લાગે છે કે શેના કારણથી થયું હશે? વરસાદના કારણથી કે પછી અચાનક જ તૂટી પડવા પામ્યું છે?
ના ના, અચાનક તો ના જ ગણાય. આ વરસાદ આટલો બધો પડે છે એટલે વરસાદના કારણે જ થયેલું છે.
બરાબર છે. હાલ દરેક જગ્યા પર વરસાદ ચાલુ છે, એના કારણે દરેક જગ્યા પર આવી ઘટનાઓ ઘટતી હોય છે. પણ આ જે ગાડી છે તે તંત્ર દ્વારા કોઈ કાઢવામાં આવી છે કે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા છે કે કેમ?
હવે તંત્ર તો અમે જાણ કરી એટલે સવારે પીઆઈ સાહેબ આવી ગયા, મામલતદાર સાહેબ આવ્યા હતા, આરએનબીમાંથી ગઢવી સાહેબ જોડે બધા આવી ગયા અને ગાડીના માલિકની અમને થોડી જાણ કરો એટલે આપણે બધા મદદ કરી અને એમને ગાડી કાઢવાની મદદ કરીએ એવું અમે જાણ પણ કરી દીધી છે ગાડી માલિક આવ્યા પછી એમને.
બરાબર છે. સ્થાનિક જે આગેવાન છે અને સ્થાનિક લોકો છે તેમના દ્વારા માહિતી એવી મળવા પામી છે કે જે તંત્ર દ્વારા જે યોગ્ય પગલાં લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે કામગીરી કરવામાં આવે તેવા તેમને વાત કરતાં તેમની સાથે જ જણાવ્યું છે. અને આ રસ્તો આપણે જે બીજો રસ્તો છે અહીંયાથી જવા માટે તે ડાયવર્ટ કરવામાં આવ્યો છે કે કેમ?
હા, અહીંયાથી ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જે ચોકી મોવડીથી ખેડાપા થઈને આનંદપુરી બાંસવાડા જઈ શકાય એવું છે અને જે એને માનગઢ જવું હોય તો કુંડા થઈને માનગઢ જવાય એવું છે, એ રસ્તો સારો છે.
એટલે તાત્કાલિક ધોરણે જે આ રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે ને?
હાલમાં તો અમે સવારથી લગભગ 6 વાગ્યાથી અને બંધ જ કરી દીધો છે.
બરાબર છે. અહીંયા કોઈ આજુબાજુમાંથી કોઈ અંદર પડ્યું હોય કે એવું કોઈ જાણ થઈ કે નહીં?
ના ના, આજુબાજુથી તો કોઈ નહીં, ખાલી ઇકો સિવાય બીજું કશું કંઈ પડ્યું નહીં.
બરાબર છે. જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે તો અહીં ખાલી ઇક્કો ગાડી અને રસ્તો તૂટવાનો જ બનાવ બન્યો છે, બાકીની કોઈ મોટી દુર્ઘટના ટળી થઈ નથી તેવી તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ આ તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ નિરીક્ષણ કરીને જે ગાડી છે તેને કાઢવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. જી સર.
હાલ પૂરતું અમે બચાવ કામગીરી માટે કામગીરી પ્રગતિમાં છે. હાલ અહીંયા જેસીબી કે કોઈ પણ પ્રકારની ક્રેન જાય એવું છે નહીં હાલ. એટલે જેમ વરસાદ ઓછો થાય એ પ્રમાણે અમે આગળ કામગીરી કરશું બચાવની. આમ ક્રેન લાવીને એમની જે પણ ઇકો ગાડી અંદર પડી છે એ બહાર કાઢવાની પ્રગતિમાં કામ કરશું આપણે.
સાહેબ, અંદાજે ગાડીમાં કેટલાક લોકો સવાર હતા એવું કંઈ માહિતી મળી છે ખરી?
હા, 3 લોકો હતા, એ સેફલી બહાર નીકળી ગયા છે ઇકો ગાડી અંદર ખાબક્યા પહેલાં જ.
અચ્છા, સાહેબે જણાવ્યું તે પ્રમાણે ઇક્કો ગાડી અચાનક જ અંદર ખાબકી હતી અને 3 જેટલા પેસેન્જરો છે તે ગાડીની અંદર સવાર હતા, પણ જો કે મોટી દુર્ઘટના ટળી હોવાના સમાચાર અહીંથી પ્રાપ્ત થઈ રહ્યા છે અને કોઈ પણ પ્રકારની મોટી જે દુર્ઘટના ઘટી છે તેને કોઈ જાનહાનિ થવા પામી નથી. અને અહીંયા સાહેબ જોડે આપણે વાત કરતાં ખૂબ જ આનંદ થયો છે કે જે ઇક્કો ગાડી છે તેને બહાર કાઢવાની કામગીરી તેઓ દ્વારા ચાલુ કરવામાં આવી છે.